અગાઉના વિડીયોમાં આપણે એક પ્રશ્ન ઉકેલ્યો હતો, જેમાં આપણને આટલી માહિતી આપેલી હતી. આપણે અંતરમાં થતો ફેરફાર એટલે કે સ્થાનાંતર જાણતા હતા. આપણને પ્રારંભિક વેગ પણ આપવામાં આવ્યો હતો અને આપણે પ્રવેગ પણ જાણતા હતા. મેં તમને પૂછ્યું હતું કે અંતિમ વેગ કઈ રીતે શોધી શકાય. જો તમને તે સૂત્ર યાદ ન હોય તો તમે અગાઉનો વિડીયો ફરીથી જોઈ શકો. આપણે અંતિમ વેગ માટેના સૂત્રને તારવ્યું હતું. તે સૂત્ર કંઈક આ પ્રમાણે છે: વીએફ નો વર્ગ બરાબર વીઆઈ નો વર્ગ વત્તા બે ગુણ્યા પ્રવેગ ગુણ્યા અંતરમાં થતો ફેરફાર. અમુક ટેક્સ્ટબુકમાં તમે જોશો કે અહીં ફક્ત ડી લખ્યું હશે, કારણ કે આપણે ધારીએ છીએ કે પ્રારંભિક અંતર શૂન્ય હોય છે, તેથી આપણને ફક્ત અંતિમ અંતર જ મળે. માટે આપણે અહીં માત્ર ડી લખી શકીએ. આશા છે કે હવે તમને સમજાયું હશે કે ડી અને ડેલ્ટા ડી વચ્ચેનો તફાવત શું છે. જો આપણે વીએફ ન જાણતા હોઈએ તો આ સૂત્રનો ઉપયોગ કરી શકાય, પરંતુ જો આપણે સમય જાણતા ન હોઈએ તો તેના માટે કઈ રીતે ઉકેલી શકાય? જો એકવાર તમે અંતિમ વેગ જાણી લો તો તેના પરથી સમય શોધી શકાય અને તે કઈ રીતે કરી શકાય તે હું તમને બતાવીશ. પરંતુ આપણે અત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવા માંગતા નથી. આપણને ફક્ત અંતરમાં થતો ફેરફાર, પ્રારંભિક વેગ અને પ્રવેગ આપ્યો છે, તો આપણે સમય માટે કઈ રીતે ઉકેલી શકીએ? અંતરને વેગ સાથે કઈ રીતે સંબંધિત કરી શકાય? આપણે જાણીએ છીએ કે અંતરમાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર બરાબર સરેરાશ વેગ. આપણે આ સમીકરણને ફરીથી લખી શકીએ. અંતરમાં થતો ફેરફાર બરાબર સરેરાશ વેગ ગુણ્યા સમયમાં થતો ફેરફાર. તમે કેટલીકવાર આ રીતનું સૂત્ર પણ જોઈ શકો: અંતર બરાબર વેગ ગુણ્યા સમય અથવા અંતર બરાબર દર ગુણ્યા સમય. પરંતુ હું અહીં અંતરમાં થતો ફેરફાર અને સમયમાં થતો ફેરફાર લઈ રહી છું. તેનું કારણ એ છે કે આપણે દરેક વખતે શૂન્ય સ્થાનથી અથવા શૂન્ય સમયે શરૂ કરીએ એ જરૂરી નથી, અને જો આપણે તે પ્રમાણે ધારી લઈએ તો આપણને અંતિમ અંતર બરાબર સરેરાશ વેગ ગુણ્યા અંતિમ સમય મળે. પરંતુ આપણે અત્યારે આનો ઉપયોગ કરીશું. હવે આપણને આ રાશિઓ આપેલી છે અને આપણે સમય માટે ઉકેલવા માંગીએ છીએ. આપણને અંતરમાં થતો ફેરફાર, પ્રારંભિક વેગ અને સમય અને પ્રવેગ આપવામાં આવ્યો છે. આપણને આ ત્રણ રાશિ આપેલી છે અને આપણે સમય માટે ઉકેલવા માંગીએ છીએ. ઘણી વખત તમે અહીં સમયમાં થતો ફેરફાર લખેલો જોશો, પરંતુ આપણે અહીં ધારી લઈએ કે આપણે ટી બરાબર ઝીરો સમયથી શરૂ કરી રહ્યા છીએ, માટે આપણને આ અંતિમ સમય મળશે. આપણે જાણીએ છીએ કે અંતર બરાબર સરેરાશ વેગ ગુણ્યા સમય. હવે સરેરાશ વેગ બરાબર અંતિમ વેગ વત્તા પ્રારંભિક વેગ ભાગ્યા બે થાય. અને આપણે અંતિમ વેગ અને પ્રારંભિક વેગનું સરેરાશ લઈ શકીએ, કારણ કે આપણે અહીં ધારીએ છીએ કે પ્રવેગ અચળ છે અને આ ખૂબ જ મહત્વનું છે. અને મોટે ભાગે પ્રક્ષિપ્ત ગતિના પ્રશ્નમાં પ્રવેગ અચળ હોય છે, તે નીચેની તરફ હોય છે અને તે ગુરુત્વાકર્ષણ છે. માટે આપણે સરેરાશ વેગ શોધવા પ્રારંભિક વેગ અને અંતિમ વેગનું સરેરાશ લઈ શકીએ ગુણ્યા સમય. શું આપણે આ સમીકરણનો સીધો ઉપયોગ કરી શકીએ? ના, આપણે પ્રવેગ જાણીએ છીએ પરંતુ અંતિમ વેગ જાણતા નથી. જો આપણે અંતિમ વેગને કોઈક બીજા ચલના સંદર્ભમાં લખીએ તો આપણે સમય માટે ઉકેલી શકીએ. યાદ રાખો કે અહીં ડાબી બાજુ અંતર છે. હવે આપણે અંતિમ વેગ વિશે શું જાણીએ છીએ? આપણે જાણીએ છીએ કે વેગમાં થતો ફેરફાર બરાબર પ્રવેગ ગુણ્યા સમય. વેગમાં થતો ફેરફાર બરાબર અંતિમ વેગ ઓછા પ્રારંભિક વેગ બરાબર એ ગુણ્યા સમય. તેથી અંતિમ વેગ બરાબર પ્રારંભિક વેગ વીઆઈ વત્તા એ ગુણ્યા ટી. માટે અંતર બરાબર વીએફની જગ્યાએ આ સૂત્ર મૂકીશું, વીઆઈ વત્તા એ ગુણ્યા ટી વત્તા ભાગ્યા બે ગુણ્યા ટી. માટે અંતર બરાબર વીઆઈ વત્તા વીઆઈ જે બે વીઆઈ થશે વત્તા એ ગુણ્યા ટી ભાગ્યા બે ગુણ્યા ટી. હવે આપણે આ છેદનું વિભાજન કરીએ અને સાથે સાથે ટીનું પણ વિભાજન કરીએ. માટે ડી બરાબર આ બે અને આ બે કેન્સલ થઈ જશે અને પછી આ પદ સાથે ટીનો ગુણાકાર કરતા આપણને વીઆઈ ગુણ્યા ટી મળે વત્તા એકના છેદમાં બે એ ગુણ્યા ટી અને પછી તેનો ગુણાકાર ટી સાથે કરતા આપણને એકના છેદમાં બે એ ટીનો વર્ગ મળે. આમ જો આપણે અંતરમાં થતો ફેરફાર, પ્રારંભિક વેગ અને પ્રવેગ જાણતા હોઈએ તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હવે આપણી પાસે જેટલા પણ સમીકરણ છે તે બધાને યાદ કરી લઈએ, કારણ કે એક પરિમાણીય પ્રક્ષિપ્ત ગતિના પ્રશ્નને ઉકેલવા તમને તે દરેક સમીકરણની જરૂર પડશે. હવે આપણે તે બધાનું જ પુનરાવર્તન કરીએ. આપણે જાણીએ છીએ કે અંતરમાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર બરાબર સરેરાશ વેગ, અને આ ત્યારે જ સાચું છે જ્યારે આપણી પાસે અચળ પ્રવેગ હોય. ત્યારબાદ વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર બરાબર પ્રવેગ થશે. ત્યારબાદ સરેરાશ વેગ બરાબર અંતિમ વેગ વત્તા પ્રારંભિક વેગ ભાગ્યા બે, અને આ ત્યારે જ સાચું છે જ્યારે પ્રવેગ અચળ હોય, જ્યારે પ્રવેગ કોન્સ્ટન્ટ હોય. હવે જો આપણે પ્રારંભિક વેગ, પ્રવેગ અને સ્થાનમાં થતો ફેરફાર જાણતા હોઈએ તેમજ આપણે અંતિમ વેગ માટે ઉકેલવા માંગીએ તો આપણે આ સમીકરણનો ઉપયોગ કરી શકીએ.
વીએફનો વર્ગ બરાબર વીઆઈનો વર્ગ વત્તા બે ગુણ્યા પ્રવેગ ગુણ્યા અંતરમાં થતો ફેરફાર. અમુક વખત તમે અહીં ફક્ત અંતર જ લખી શકો, પરંતુ અંતરમાં થતો ફેરફાર અગત્યનો છે, ખાસ કરીને જ્યારે આપણે દિશાઓ સાથે કામ કરતા હોઈએ ત્યારે. અને આપણે એ પણ જોઈ ગયા કે અંતર બરાબર પ્રારંભિક વેગ ગુણ્યા સમય વત્તા પ્રવેગ ગુણ્યા સમયનો વર્ગ ભાગ્યા બે. હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન ઉકેલીશું.